ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આપણે જો સવાર થઈ ગયું છે, બરોબર. આપણે હવે દુકાને જઈએ. દુકાને જઈને ભદુ આજ રાયડું નાખે, બારોબાર બાપા અહીં બંધ દીધો. જઈએ ક્યાં બાંધતો જઈ જઈએ ને. શું થાય ભદુ? હા, તો હાલો હવે આપણે દુકાને જઈએ, બરોબર. જો આપણી રામપ્યારી પણ ચાર્જિંગમાં કમ્પ્લીટ. અશ્વિન અમારા કામ હોય, અમે બધી તો નિરાયથી કરવાનું હોય આપણે. હા તો હાલો દુકાને જઈને મળીએ, બરોબર. પંચર આવી ગયું છે, આપણે પંચર આંધી નાખીએ, બરોબર.
બોલી ગયો મારી. પંચર પડ્યું તો પણ આવવું પડે.
પંચર હંધાઈ ગયું છે, બરોબર. નગાભાઈ ગાગલિયાનું પંચર હંધાઈ ગયું, આપણે થઈ ગયા ફ્રી. હવે થોડુંક કામ છે, આપણે એક કામ કરી લઈએ, પછી હમણાં મળીએ. મયુર પાસે જરીક મુલાકાત લઈએ પછી, બરોબર. મયુર શું કરે જોઈએ જોઈએ ખબર પડે ને આપણે આમાં ધ્યાન રાખવું પડે. અમારે મયુર બને એવી થાય એટલે. અને અત્યારે મેં કઈ ધંધો છે, બેસી ગયો લે ખુરશી ઉપર. અહીં ઘરાક ટીપાઈને બેઠો, જોઈ લે. ઘરાક અમારે સવારમાં એમ આવે. હા, ઘરાક અહીંથી વેર ગયા હે, અમારે મયુર જ્યાં બેઠા હે, બરોબર. આ સીન છે, ટાકો મારવો નથી આને વેલ્ડિંગ.
ભૂખ ને બરકવાનું પ્લાનિંગ છે ભાઈ, બરોબર.
હા હા, રબારી દઈ દો.
ભૂખ ને ભૂખ ને બરકવી, બરોબર.
પાંચ છ કેને જરૂર પડી બારોબાર.
એ કલા ક્યાં આ રહ્યો અમારે કલ્પેશભાઈ આવ્યા છે ગાડીનું કંઈક કામ માટે.
પાણી
પાણી ફુવારો નહીં લાગે કલ્પેશભાઈ, પાણી આપણા ગામમાં નથુ બાપા ચુડાસમા, બરોબર.
કા ભાઈ?
હવે તો અમારે નથુ બાપુ એક છે મોટા માણસમાં, તો કૌઠા માણસમાં જોઈએ હવે. નથુ બાપા હવે તમે તમે ગામમાં આપણા મકાન છે, બરોબર. જૂના હે, કોઈ રહેતું નથી, અમારા વાડી વિસ્તારમાં રહેવાનું. બાજુમાં બાવનજીની દુકાન છે, બરોબર. શોખ તો તમે બધી જોયો જ છે અમારા ગામમાં. સર્વિસમાં ગાડી આવી પણ પાણી વાંકી અટકું છે બધું. હા ભાઈ, ફાંકી બનાવવાની આવી છે, બાજુના ગ્રાહકમાં ગ્રાહક આવ્યો છે, આપણે હવે એને ફાંકી બનાવી દઈએ, બરોબર. હાલો તો ફ્રેન્ડ્સ, આપણે આજે લગ્નમાં જવાનું છે. ત્યાં તો શૂટિંગનો મેળ આવે છે કે નહીં આવે એ બહુ કંઈ ખબર નથી. આપણે લગ્નમાં જવાનું છે તો લગ્નમાં જઈએ, બરોબર. ત્યાં શૂટિંગનો મેળ આવશે તો ઉતારશું, તમને બતાવી. નહીં મેળ આવે તો તો કોઈ વાત જ નથી, બરોબર. તો આપણે જઈએ ઘરે, ઘરે નાહી ધોઈ અને પાછા જઈએ લગ્નમાં, બરોબર. હાલો તો હવે પછી મળી. મૂકી ગયા છે ગોડાઉનનું કામ હાલે, જો બારીઓ ચડાવે છે. બારીઓ મુકાઈ ગઈ ગોડાઉન, ધારો ધાર. હાલો તો આપણે માને મૂકી આવીએ હે કુતિયાણા લગ્ન, બરોબર. આપણે જવાનું કેન્સલ થયું હે લગ્નમાં, આપણે એક કામ આવી ગયું એટલે હો. તમને વળી એમ થાય નહીં કે આ મસ્તી કરી ગયો, ના બાપા ના. હવે માને મૂકી અને પછી કુતિયાણા મળીએ તમને, બરોબર. હાલો તો કુતિયાણા જઈને તમને મળે. રજવાડી ભાઈની માવો બાવો ખાઈ લીધો, દિનેશભાઈ મુલાકાત કરી લીધી આપણે, બરોબર બરોબર ને દિનેશ? જો ભરતભાઈ તો માવા બનાવે, મારા મામાનો છોકરો પણ આવી ગયો છે. કુતિયાણામાં આપણે આવી ગયા છે. આ દુકાનેથી આપણે એક ટાયર લઈ જવાનું છે, ગ્રાહકને ફિટ કરી દેવાનું. ગ્રાહક બેઠા દુકાનના હેઠિયા. આપણે ટાયર લઈ લીધું છે એમઆરએફનું, બરોબર. તો હવે આપણે મારા દુકાને જઈને ફિટ કરી દેવાનું છે. કંઈ પણ માલ જોતો હોય તો આ દુકાને મળી જશે. ગાડીનો, હોન્ડાની ગાડી કોઈ પણ હોય, બધોય માલ મળી જશે. ટાયર લેવાઈ ગયું છે, હવે આપણે જઈએ છે. પંચરે આવેલું છે દુકાને અને આપણે ઉટામે છે, તો આપણે જઈએ. હાલો તો હવે વિલાસપુર જઈને મળીએ. દુકાને આવી ગયા કુતિયાણાથી ટાયર લઈ, બરોબર. માને મૂકી આવ્યા, ટાયર લઈ આવ્યા, એમાં કામ કરી આવ્યા થોડા જાજા, બરોબર. હવે દુકાને આવી ગયા છે, પંચર આવે તો હમણાં થોડીક વાર કેડી હાંધી લઈ, બરોબર. એવું હે. બાકી તમે શેર સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો થોડા જાજો, આપણે આગળ વીડિયો સારા સારા બનતા જાય. થોડા જાજા નબળા હે હમણાં, તો થોડી વારમાં સારા બની જશે તમને વિડીયો, બરોબર? એટલે કંઈ બહુ ઓલું ન કરતા અને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો અને વ્લોગમાં બન્યા રહીજો, એટલે તમને ખબર પડે, બરોબર? અને કંઈ પણ વાંધો હોય તો આપણે કોમેન્ટમાં કહી શકો તમે લોકો. તો હવે આપણે ઘરે જવાનું થાહે હમણાં થોડીક વાર કરી. વ્લોગ ઉતારવાનું નક્કી નથી, પંચર આવશે એટલે કાયો કા કરી દેવું જોઈએ, એટલે વ્લોગ નહીં કદાચ ઉતરે, પણ આપણે થોડીક વાર કરી મળશું. હાલો તો ફ્રેન્ડ, હવે આપણે ઘેરે જઈ, બરોબર? ઘેરે ખાઈ આવી, કોઈ છે નહીં તો આજ ઘેરે ખાવાનું અહીંથી કરવાનું છે, બધું લેવાનું છે. ટૂંકમાં માં કરીને તો ગઈ છે લગ્નમાં, ખાવાનું કમ્પ્લીટ કરીને પછી માં લગ્નમાં ગઈ. એટલે હવે આપણે ઘરે જઈ, ખાઈ આવી. આજે આપણે પાણીનું કેન પણ ભરવાનું છે, તો આપણે એ ગાડીમાં મૂકી દીધું છે. અને ઘરે ગોડાઉનનું કામ હાલે છે, તો આપણે સોડા પણ લઈ જઈએ છે. હાલો, સોડા પીવી હોય તો, બરોબર? આપણે કેન પણ નાખી લીધું છે. તો હાલો હવે આપણે ઘેરે જઈને મળ્યા. વાડી જતા હતા તો આપણે યાદ આવી ગયું, કેરીયું ખાખી હમણાં થઈ રહી છે, તો આપણે કેરીયું ઉતારવા આવી ગયા છે આંબામાં. હાલો તો આપણે કેરી ઉતારી અને પછી ઘેરે જઈએ, એટલે મજા આવે ખાવાની, હું રોટલા ભેગી. હાલો તો હવે આપણે દુકાને જઈએ, બરોબર? જો ભદુ ભદુને આજ બહુ તપ લાગે છે, બધું હાટું કુલર મૂકવું પડ્યું, ભદુને તપ બહુ લાગ્યું. હાલો તો આપણે પાણીનું કેન પણ ભરાઈ ગયું છે. બાપા જોઈને કઈ સડી ગયા, અશ્વિની માવો બનાવે. બાપા જો પાણી ડંગા હોય. હાલો તો આપણે હવે ગામમાં જઈએ. પછી આપણે દુકાને આવી ગયા છે, દુકાને નાથોભાઈ આવી ગયા, મુલાકાત કરો તમે નાથાભાઈ આંબલિયાની, બરોબર? જોઈએ
જય માતાજી ભાઈ.
કેમ છે બધીને?
ઓહો, આનંદમાં હો ભાઈ.
તો હૈદાભાઈ આવ્યો હે, પણ એ કામ લઈને આવ્યો હે.
ઈ કામ
પંખામાં શું હલવાઈ ગયું?
બેરિંગ બેરિંગ હલવાઈ
બેરિંગ નો કોન હલવાઈ ગયું?
બેરિંગ હલવાઈ ગયું, કોણ નો હલવાઈ ચાલુ. કોણમાં બેરિંગ હલવાઈ ગયું.
કોન કેવાય? ના ના ના, ભૂલ થાય.
એટલે બેરિંગ
તમે આમાં શું
કોણમાં બેરિંગ
વિખાઈ ગયો,
છે એ કહેજો જોઈ.
હલવાઈ ગયું.
વિખાઈ ગયો એટલે નીકળે નહીં.
કોણ હલવાઈ ગયો કે બેરિંગ હલવાઈ જાય એ મને કોમેન્ટ કરજો.
કોણ કોણ
ભીખુભાઈ, તમારું શું કેવું થાય છે?
શું હકીકત છે?
એ
કોણ કહેવાય કે બેરિંગ?
હા
પંખામાં બેરિંગ હલવાઈ ગયું અને બેરિંગમાં પાછો પંખો હલવાણો, એટલે એ બે અવડાવ
હા, અવરું અવરું થયું તો આ કોમેન્ટ કરજો, આમાં હું હલવાણું ની ખબર નથી પડતું.
હું હલવાણું ખબર.
કા હૈદાભાઈ હલવાણો હોય ને કા પંખો હલવાણો, બરોબર?
હા,
અત્યારે તો હૈજા ભાઈ જ હલવાનું.
કટા હૈદો ભાઈ જ હલવાનો, મયુર નથી ને તો તો હૈદા જ હલવાય ને.
મયુર છે નહીં. નહીં.
કોમેન્ટ તો કરજો આમાં શું છે હકીકત પંખાની, તો કહીજો.
જાણવા તો જણાય ખરા.
હા નાથાભાઈ, તમારે કઈ બીજું?
ના, આપણે કઈ કહેવાનું છે નહીં અશોકભાઈ, બસ શાંતિ આપણે.
તો બસ. હાલો, આપણે ટાયર બદલાવવાનું છે, એ ગાડી આવી ગઈ છે, ટાયર બદલાવ નાખી પછી તમને મળી નહીં રાતે.
આ તમારી ગાડી.
જાન આવી ગઈ તારી.
હાલો, તો આપણે આ ટાયર બદલાવ નાખવાનું છે, ટાયર તૂટી ગયું છે, બરોબર. હવે નવું નાખવાનું છે, હવે નવું નાખી. તો આ વ્હીલ કાઢી નાખ્યું છે, હવે આપણે નવું વ્હીલ નાખી દઈએ, બરોબર. નવું એમઆરએફ નું ટાયર છે, એમઆરએફ નું ટાયર બધા કહે કે સારું આવે, આપણે તો બહુ અનુભવ નથી. આપણે ટાયર નવું નખાઈ ગયું છે, બરોબર. એમઆરએફ નું ટાયર ફિટ કરી દીધું ગાડી. ફોર વ્હીલ આવી ગયું છે સર્વિસમાં, ફોર વ્હીલ સારું છે એટલે સર્વિસ કરી દેવી ને કાંઈ કરી નહોતી દેવી, થાકી ગયો તો. જો આ ફોર વ્હીલ છે, આપણે સર્વિસ કરવાનું, અને આપણી જાનમાં પણ આ જ ગાડી આવવાની, જોઈજો તો ખરા તમે. છે ફોર વ્હીલ વાળા જો આ, આને તો એટલી ત્રણ ટાંગા વાળી ગાડી છે મસ્તીની, એ ગાડી એ મસ્ત જ આવે,
એ લઈને આવવું તારે જાનમાં, મારે એ લઈને આવવું.
એ જ લઈને આવી જાઓ મારા જાનમાં બધા. જા આ ભાઈની ગાડી સર્વિસ કરીને મળીએ. હાલો, ફોર વ્હીલ સર્વિસ થઈ ગઈ છે, બરોબર. આપણી રામ પ્યારે પણ થઈ ગઈ, ફોર વ્હીલ સર્વિસ થઈ ગયું. ફોર વ્હીલ ગમે તો કોમેન્ટ કરજો. આપણી રામ પ્યારે પણ ધોવાઈ ગઈ છે. જા થોડા લઈને જાય હિતેશભાઈ. ઓલો ભાઈ મરમટ નો છે, એ ક્યાં એને મોઢું વરું કરતા જરીક જીતે. એ આમ તો જો આ એ એક પંચર આવી ગયું છે, તમે જોવ તો ખરા, એ પંચર આવ્યું મારે. આ ગાડીમાં પંચર કરવાનું છે આપણે. આ છોકરો લઈને આવ્યો નહીં. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે ફ્રી થઈ ગયા છે દુકાને, બરોબર. ગાડીની કોયલું કોયલું બદલાવતા હતા તો મોડું થયું થોડુંક વ્લોગ ઉતારવામાં, બરોબર. તો હવે આપણે જઈએ છે વાણંદની દુકાને, ત્યાં થોડુંક સેટ કરાવી લઈ બાલ દાઢી અને પછી વાડી જઈને મળી. બાપુ પાસે બકાલું લઈ લીધું આપણે. અમારા ગામના બાપુ છે, હેઠું ઘાલીને બકાલું દે. ઘેરે આવી ગયા છે, બરોબર. બધું અમારે અહીંયા બેઠો આ બધું બેઠો રે બેઠો રે, ત્યાં કોઈ બરકતું નથી. બાપા જો ટીવી જોવે છે.
ને અશ્વિનભાઈ આપણે ભીહુનું કરતા, અશ્વિન ભીહુનું કરતો. આપણે રામપ્યારી આવી ગઈ છે. રામપ્યારી આજ કવરાવતી હતી લાઇટમાં. લાઇટ કાલ પાછી હમી કરવી જો, બંધ થઈ જતી હતી લાઇટ. લેવું હે આપણે અશ્વિનભાઈ શું કરે જોઈ. ભીહુનું કરે અશ્વિનભાઈ, નહીં દેખાય બહુ અંધારામાં તમને. નહીં, ભીહુનું કરતો હતો. ગોડાઉનનું કામ હાલે તે બંબોર ભર્યો જો, ખખેરે હવે લુગડા. હાલો તો આજ ખાવાનું આપણે તૈયાર કરવાનું છે. માં તો છે નહીં, ત્રણ બાપ દીકરો જ છે. માં લગ્નમાં ગયા તો ત્યાં રોકાણા, બરોબર. તો આપણે હવે જમી લઈએ, જમીને મળી. હાલો ગોડાઉનના ડંગણા નાખીએ, કામ ચાલુ છે નાઇટમાં. દુકાનેથી આવીને બાપ દીકરી અહીંયા વરગાડ્યો છે, બરોબર. તો હવે આપણે સવારના વ્લોગમાં મળીશું. તાજા કામકાજ હાલે. આ બેલા નાખ્યા બધા નાઇટમાં, તો બધા બેલા આટા નાખ્યા. દુકાને આવીને ખાઈ પીને વર્ગી ગયા હતા બે ભાઈઓ, નાખી દીધા બેલા. હાલો તો હવે આપણે સવારના વ્લોગમાં મળશું. આજનો વ્લોગ અહીંયા જ પૂરો.